ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂને છુપાવવા માટે અવનવા કીમિયા અપનાવવામાં આવતા હોય છે. ત્યારે સુરતમાં એક બુટલેગરે પોતાના ઘરને જ દારૂનું ગોડાઉન બનાવી દીધું હોય તેવું સામે આવ્યું હતું. બુટલેગરે પોતાના ઘરમાં જ્યાં હાથ નાખો ત્યાંથી દારૂની બાટલી મળે તે રીતે પોતાના ઘરને દારૂનો અડ્ડો બનાવી દીધો હતો, જેથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
હવે દિવસે ને દિવસે બુટલેગરો પણ હાઈટેક થવા લાગ્યા છે. પોલીસને ગંધ પણ ન આવે તેવી જગ્યાઓનો દારૂ સંતાડવા માટે ઉપયોગ કરી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે, જેમાં સુરતમાં એક બુટલેગરના ઘરે પોલીસ રેડ પાડતાની સાથે જ ચોંકી ઉઠી હતી. ઘરની અંદર રહેલા ઇલેક્ટ્રોનિક બોર્ડને હટાવવાની સાથે જ ગજબનું ચોરખાનું મળી આવ્યું હતું. માત્ર હાથ જાય તેવડી જગ્યામાંથી પોલીસે દારૂ બિયરની 87 બોટલ મળી આવી હતી. પોલીસ બુટલેગરના ઘરમાં વધુ સર્ચ કરતા દાદરની નીચે તેમજ કબાટની પાછળથી પણ ચોરખાનું મળી આવ્યું હતું. તેમાં છુપાવેલી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ઉપર અગાઉ પ્રોહિબિશનના 23 કેસો સાથે પાસા હેઠળની પણ કાર્યવાહી થઈ છે, તેમ છતાં સુધારવાનું નામ નથી લેતો. સુરતના ઉધના પોલીસને માહિતી મળી હતી કે પંકજ ધનસુખ રાણા પોતાના ઘરમાં દારૂની બોટલો છુપાવીને રાખી છે. આ બાતમીના આધારે ઉધના પોલીસ આરોપીના ઘરે પહોંચી હતી અને પંકજના ઘરમાં તપાસ શરૂ કરી હતી. શરૂઆતમાં પોલીસને ત્યાં દારૂની એક પણ બોટલ મળી આવી નહોતી, જેથી પોલીસે સઘન તપાસ શરૂ કરી હતી. આ વચ્ચે પોલીસની નજર ઘરના દાદરની નીચે તેમજ કપાટની પાછળ બાકોરા પર પડી હતી. પોલીસે ત્યાં તપાસ શરૂ કરી તો ચોંકી ગઈ હતી, કારણ કે બુટલેગર પંકજે ઘરના દાદરની નીચે તેમજ કબાટની પાછળ બાકોરામાં ચોરખાના બનાવીને ત્યાં દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ સંતાડી રાખી હતી. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો અને બિયરની ટીન નંગ 487 મળી આવી હતી, જેની કુલ કિંમત 66,300 રૂપિયા છે. પોલીસે મુદ્દામાલ પોતાના કબજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પંકજ પર ઉધનામાં 8, નવસારીમાં 5 સહિત ખેરગામ, સચિન, મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. બુટલેગર આરોપી પંકજ ધનસુખની ધરપકડ કરી ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 અને ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017ની કલમ 65 AE 81, 146 B મુજબ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. સાથે અન્ય એક આરોપી સૌરભ બિહારી, જે વાપીનો છે, તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરતમાં.